નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સેવાસી ગામ તળાવ પાસે બાબા આંબેડકર ચોક પાસે MGVCL દ્વારા ડીપી ટ્રાન્સમીટર લગાવતા વણકરવાસના રહેવાસી દ્વારા માંગ કરવામાં આવી. કહેવામાં આવ્યું કે અહીં ડીપી ના લગાવવામાં આવે તેવી માંગની સાથે કલેક્ટર કચેરી તેઓ પહોંચ્યા હતા અને આવેદનપત્ર થકી રજૂઆત કરી હતી. સેવાસી તળાવ પાસે બાબા આંબેડકર ચોક પાસે MGVCL દ્વારા ડીપી ટ્રાન્સમીટર લગાવતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો. લોકોએ જણાવ્યું કે અમારે ત્યાં ઘણા અનેક પ્રસંગોની ઉજવણી કરવામાં આવતી હોય છે, પરંતુ આ ડીપી લાગતા અહીં અડચણરૂપ બને. તેમની એક જ માંગ છે કે ડીપી લગાવો નહીં અને આ જગ્યા ઉપર તેઓ આ ડીપી ન લગાવે, યોગ્ય જગ્યાએ લગાવવામાં આવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી હતી. ગત રાત્રિના સમયે આ ડીપીમાં શોર્ટ સર્કિટ થયા હોવાના પણ તેમના દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા.
જય ભીમ, જય સંવિધાન, જય મૂળ નિવાસી. આજ રોજ અમે કલેક્ટર સાહેબ શ્રી પાસે આવ્યા છે અને જે સેવાસી ગામની ઘટના ઘટતી ટ્રાન્સમિશન લગાવવા માટે થઈને અને જીબી દ્વારા જે બળજબરી ટ્રાન્સમિશન આજે ઉતાવળમાં લગાવવામાં આવે છે, ટ્રાન્સમિશનમાં કાલ રાતે બ્લાસ્ટ થયો છે અને ગામવાળાની વારંવાર માંગણીથી કે આ ટ્રાન્સમિશન અહીંથી હટાવીને જે બાબા સાહેબની પ્રતિમા છે ત્યાંથી હટાવીને પચાસ ફૂટ આગળ કે પાછળ કરી આપો, પણ જીબી એની જીદ પર આવી રહ્યું અને ત્યાં આગળ કાલે બહુ મોટી હોનારત ઘટતા ઘટતા રહી ગઈ છે. એટલો બધો બ્લાસ્ટ થયો છે અને ત્યાં આગળ એટલું ઉગ્ર વાતાવરણ થઈ ગયું કે અંદર જાતિવાદ થઈને એકબીજા વચ્ચે મારામારી પણ થાત. પોલીસ તંત્રએ પણ ત્યાં આગળ સાચવવામાં બે બેદરકારી કરી છે. એટલે આજે અમે કલેક્ટર સાહેબને અહીં રજૂઆત કરવામાં આવ્યા છે કે લો એન્ડ ઓર્ડર સાચવવામાં આવે અને જે ગામની અંદર અત્યારે ઉગ્ર રજૂઆતો થઈ છે, ઉગ્રતા આવી છે, અને શાંત કરીને જીબીનું જે ટ્રાન્સમિશન છે તાત્કાલિક ધોરણે ત્યાંથી હટાવવામાં આવે એવાની માંગણી છે. આગામી હટાવે તો ભીમ આર્મી ભારે ગમે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આંદોલનની તારીખ છે અઠ્યાવીસ તારીખ, જેને પણ સાંભળો સાંભળી અઠ્યાવીસ તારીખે ભીમ આર્મી બે જગ્યાએ આંદોલન કરશે, કલેક્ટર કચેરી આંદોલન કરશે અને તે જે જીબીની મેન ઓફિસ ત્યાં આગળ આંદોલન કરશે. આ મારી માંગણી છે. મારું નામ રાજેશ સાટો, સંકલ્પ કરતા ભીમ આર્મી Gujarat.